અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર ફરી ટ્રાફિક જામ, વાહન ચાલકો ત્રાહિમામ.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિક જામની સમસ્યા હવે જાણે રોજબરોજની બની ગઈ છે. ભરૂચથી સુરત તરફ જતી લેનમાં આજે ફરી એક વખત આશરે 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વારંવાર સર્જાતી આ પરિસ્થિતિ પાછળના મુખ્ય કારણોમાં હાઈવેનો બિસ્માર માર્ગ અને આમલા ખાડી ઉપર આવેલો સાંકડો બ્રિજ હોવાનું સ્થાનિક લોકો જણાવે છે. ભારે વાહન વ્યવહાર અને ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાંથી પસાર થતા ટ્રક ટેન્કરોના કારણે સ્થિતિ વધુ વિકટ બની રહી છે. ટ્રાફિક જામને કારણે મુસાફરો તેમજ દૈનિક આવન જાવન કરતા લોકો ત્રાસી ઉઠ્યા છે. અંકલેશ્વર દહેજ ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાં કામકાજ માટે જતા કામદારોનો કિંમતી સમય બગડે છે. સુરત તરફ આવતા જતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો તથા વાહન ચાલકોની માંગ છે કે હાઈવેના રસ્તાનું યોગ્ય રિપેરિંગ થાય અને આમલાખાડી બ્રિજને પહોળો કરવામાં આવે, જેથી વાહન ચાલકોને રાહત મળે.